ભારતીય કોસ્ટગાર્ડ પીપાવાવ દ્વારા જાફરાબાદથી 90 કિલોમીટર દૂર દરિયામાં જહાજ પરથી દર્દીને રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. ભારતીય કોસ્ટગાર્ડ પીપાવાવને જાફરાબાદના ફિશિંગ એસોસિએશન તરફથી માહિતી મળી હતી કે જાફરાબાદથી લગભગ 90 કિલોમીટર દૂર દરિયામાં આઈએફબીમાં કુલદેવી જહાજ પર તબીબી કટોકટી છે. માહિતી મળતાની સાથે જ ભારતીય કોસ્ટગાર્ડ જહાજ C 419ને તાત્કાલિક ડેટમ તરફ વાળવામાં આવ્યું હતું, જ્યાં જહાજ મહત્તમ ગતિએ આગળ વધ્યું હતું અને આઈએફબીમાં કુલદેવી સાથે સંપર્ક સ્થાપિત કર્યો હતો, જ્યાં ભારતીય કોસ્ટગાર્ડ જહાજને જાણવા મળ્યું કે દર્દી કાલુદેવા બારૈયાને છાતીમાં તીવ્ર દુખાવો થઈ રહ્યો હતો અને જે બાદ માછીમાર દર્દીને સુરક્ષિત રીતે ભારતીય કોસ્ટગાર્ડ જહાજ C 419માં ખસેડાયો હતો, જે પછી મહત્તમ ગતિએ નજીકના બંદર એટલે કે પીપાવાવ તરફ રવાના થયો. બંદર પર પહોંચ્યા પછી દર્દીને હોસ્પિટલમાં ટ્રાન્સફર અને વધુ સારવાર માટે સ્થાનિક ફિશરીઝ એસોસિએશનના પ્રતિનિધિઓને સુરક્ષિત રીતે સોંપવામાં આવ્યો હતો. સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.